લાંબા સમય જેની રાહ જોવાતી હતી chhotaudepur નગરપાલિકાની ચૂંટણીને હવે મતદાન પ્રક્રિયા માટે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. chhotaudepur નગરના 7 વોર્ડમાં 28 પૈકી 99 ઉમેદવારો મેદાનમાં છે. નગરપાલિકાની ચૂંટણી જિલ્લા લાંબા સમયથી જે મતદારો અને જે ઉમેદવારો રાહ જોતા હતા તેનો અંત આવ્યો છે અને થોડાક જ કલાકોમાં નગરપાલિકાના 7 વોર્ડમાં અલગ અલગ વોર્ડમાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. મતદારોની સંખ્યાની વાત કરીએ તો chhotaudepur નગરપાલિકાના 7 વોર્ડમાં મતદારોની સંખ્યાની વાત કરીએ તો 21,765 જેટલા મતદારો છે, જેમાં મહિલા મતદારોની સંખ્યાની વાત કરીએ તો 10,965 જેટલા મહિલા મતદારો છે, ત્યારે પુરુષ મતદારોની સંખ્યાની વાત કરીએ તો 10,807 જેટલા મતદારો છે. એમ ટોટલ કુલ 21,765 જેટલા મતદારો નગરપાલિકાના 7 વોર્ડના અલગ અલગ વોર્ડમાં મતદાન કરવાના છે. થોડાક જ કલાકોમાં નગરપાલિકાના 7 વોર્ડમાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. ત્યારે ઉમેદવારોની વાત કરીએ તો અલગ અલગ પક્ષોમાંથી આ વખતે 99 જેટલા ઉમેદવારો ઊભા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના કુલ 20 જેટલા ઉમેદવારો મેદાનમાં છે, કોંગ્રેસના 15 જેટલા ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે આમ આદમી પાર્ટીના 12 જેટલા ઉમેદવારો મેદાનમાં છે, બીએસપીના 16 જેટલા ઉમેદવારો મેદાનમાં છે, અપક્ષના 26 જેટલા ઉમેદવારો મેદાનમાં છે, સમાજવાદી પાર્ટીના 6 જેટલા ઉમેદવારો મેદાનમાં છે, ગુજરાત નવનિર્માણ મંચના 4 જેટલા ઉમેદવારો મેદાન છે. આમ કુલ ટોટલ 99 ઉમેદવારો હાલ તો નગરપાલિકાના 7 વોર્ડમાં અલગ અલગ વોર્ડમાં ઉમેદવારો મેદાનમાં છે. મહત્વની વાત એ છે કે નગરના 7 વોર્ડમાં 28 પૈકી 99 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં એક પણ ઉમેદવાર બિનહરીફ જાહેર થયા નથી, એટલે કે સીધી સીધી ટક્કર છે 28 ઉમેદવારો માટે. 99 ઉમેદવારો હાલ તો મેદાનમાં છે. ત્યારે જ્યારે અમે નગરના 7 વોર્ડના અલગ અલગ વોર્ડમાં લોકો સાથે મુલાકાત કરી, મતદારો સાથે વાત કરી, ત્યારે મતદારોએ અનેક સમસ્યાઓ વિશે કહ્યું હતું. નગરના અલગ અલગ વોર્ડમાં રોડની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય, ત્યારે સ્ટ્રીટ લાઇટની સમસ્યા હોય, લાઇટની સમસ્યા હોય અને સ્વચ્છતાની સમસ્યા હોય, તમામ સમસ્યાઓ વિશે મતદારોએ અમારી સાથે વાત કરી હતી. મતદારોએ એમ પણ કહ્યું હતું કે વહીવટદારની સાંસદની અંદર નગરપાલિકાની અંદર જે વિકાસના કામો પણ થયા હતા, સાથે સાથે વિકાસના કામોની સાથે સાથે જે સમસ્યાઓ છે તે સમસ્યાઓ પણ હજુ યથાવત રહી છે. એટલે કે કહી શકાય કે નગરપાલિકાના 7 વોર્ડમાં જે મતદાન પ્રક્રિયા હવે થોડાક જ કલાકોમાં યોજાવાની છે, ત્યારે મતદારોએ એક ઉત્સાહ પણ બતાવ્યો છે મતદાન પ્રક્રિયાને લઈને. પરંતુ ત્યારે હાલ તો મહત્વની વાત એ છે કે 99 ઉમેદવારો સીધા સીધા મેદાનમાં છે અને ગણતરીના કલાકોમાં નગરપાલિકાની જે મતદાન પ્રક્રિયા 7 વોર્ડમાં યોજાશે તે માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટે પણ તંત્ર દ્વારા તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને મતદારો જે પોતાનો મત આપી શકે તેવી વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે તો મતદારોના હાથમાં છે કે નગરપાલિકામાં જે બોડી બેસવાની છે તે મતદારો કોના ઉપર આશીર્વાદ આપે છે, કયા ઉમેદવારને આશીર્વાદ આપે છે તે મતદારોના હાથમાં છે. જ્યારે પરિણામ જાહેર થાય ત્યારે ખબર પડશે કે મતદારોએ આ વખત કોના ઉપર વિશ્વાસ મૂક્યો છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.